એટલે બલ્લુ, ગાડી સાફ કરે છે, બહાર જવાનું છે શું?
હા વાઘુબા, બહાર નહીં જાવ એટલે ભાઈ સાફ કરીને મેલો કે.
હા, એ વાત સાચી. મારે કોમ હતું તારું
શું કામ હતું?
કે આપણા ગામમાં થોડી જાગૃતતા લાવવી.
હોળી હાની જાગૃતતા લાવવી છે.
મારી વાતો પડ.
હા
હું બે દાડા મોર ગયો તો બજાર, બરોબર?
હા હા,
પણ એ હાલ દિવાળીના કેટલા દાડા વાર છે?
દિવાળી ને તો પંદર દાડા.
પંદર દાડા વાર છે ને?
હા
તો જે પંદર દાડા મોર બજાર જે ધમધમતું દેખાતું નહીં, જે ખરીદી કરવા આયેલા લોકોની જે બજારમાં ભીડ દેખાતી નહીં, એ ભીડ જ નહીં દેખાતી.
હમ
બજાર હાવ ખાલી ખમ દેખાય છે.
હવે વાઘુ તને ખબર છે બીજી વાત નહીં, ચમ ખાલી બજાર હોય છે?
શું
હવે હાલ એટલી મોંઘવારી ચાલે છે ને તે ખરેખર પબ્લિકને કોઈ ધંધા નહીં, એક તો શેતીમાં કોઈ લેવાનું નહીં. હવે પબ્લિક જોડે પૈસા હોય તો બજાર વસ્તુ ખરીદવા જાય કે.
હવે બલ્લુ, એ વાત તારી કેવી સાચી, પણ એક બીજું કારણ છે મોટું, ઓનલાઈન ખરીદી.
હા શું કારણ? હા લ્યો, ઓનલાઈન ખરીદી વાત સાચી. ઓનલાઈન તો હું લાવું વસ્તુ બધી,
હા, તો મેન કારણ ઈ જ ને તાણી.
તે આપણે એવું કરશે કે. હમ
બલ્લુ, જો મારી વાત સાંભળ, મોટા ભાગે બધા ઓનલાઈન ખરીદી કરે, બરોબર?
હા
બૂટ જોતા હોય તો ઓનલાઈન, ચશ્મા જોતા હોય તો ઓનલાઈન, કપડાં જોતા હોય તો ઓનલાઈન, બરોબર?
હા
પછી ઘરમાં અમુક જે દિવાળીની શોભા માટે વસ્તુ મૂકવાની આવે એ બધી ઓનલાઈન. જો આવરેજ બધે બધા ઓનલાઈન ખરીદવા મળશે તો બજારમાં દુકાનવાળા, પછી ભોય જે પેલા ફેરિયા બેઠા હોય તે પાથરી પાથરી નહીં, પછી લારીયાવાળા, આ વાયની દિવાળીનું શું થાય?
હા એ વાત સાચી, પણ વાઘુ એમાં આપણે બે શું કરવાના કે?
આપણે બે કશું ના કરો તો આપણે આપણા ગામમાં તો આપણે કઈ કકી, હા, જે ઓનલાઈન ખરીદી કરવા માંગતા હોય એને તો આપણે માહિતી આલી કે ભાઈ તમે ઓનલાઈન ખરીદી ના કરો ને તમે બજારમાં ખરીદી કરો તો અહીંયાની દિવાળી સુધરે.
શું કહી કે શું કહી કે? હા એ વાત સાચી. હા એ વાત સાચી હો વાઘુ. એક કામ કર, આપણે આપણા ગામથી શરૂઆત જ કરી નાખીએ.
હા, અને આપણા ગામનું જોઈને આજુબાજુ વાળા શીખશી.
ના ના બરોબર છે યાર, ઓનલાઈન ખરીદી જ બંધ થઈ જાય.
હા
ના ના હેડો. હે વાઘુ, હાલ ચો ચો ફરશે આપણે?
હા, હાલ આપણા મહેલામાં તો પહેલા ફરો.
હા એ વાત સાચી. હાલ આપણે મહેલામાં ફરો અને પછી ગામના બે ચાર માણસો તૈયાર કરો અને આપણે ગામની ડેરી આગળ રાખે મીટિંગ, અને મીટિંગમાં બધા બેઠા હશે ને અને આપણે હારી વાત કરશે ને તો વધારે ફાર પડશે.
હા હા, બલ્લુ, એ વાત સાચી. તો તો કાલ હોજ જ મીટિંગ રાખો.
હા
ના ના, બરોબર. મફુ કાકા, એ મફુ કાકા, બહાર આવજો.
હા બાપુ કાવો ઘરમાં ઘરમાં બેસી રહ્યા હોય છે.
ઓય હંતા કો રમું છું ચમ ચોથે વળી નરવા પડે છે.
હા તમે તો દોઢા છે બોલતા નહીં, કોક દાડો ઘેર આવે તોય.
દોઢું અમે બોલો છો તમે બોલો લ્યો કે ઘરમાં હંતાઈ ગયા.
લ્યો હંતાઈ રહ્યા તાન તો કીધું તું.
અમારે જો તમારી ગોળ પેટ ખુલ્લું કરીને બટન ખુલ્લા કરીને ફરવું છે
હા હા
હવે મફુ કાકા એ વાત દવાઈ દો. ઉણની દિવાળી કેવી છે કોહડો?
એમના ઓશંગે છે કડે ધડે દિવાળી અમારે છે.
હા, બસ તાણે તમારે જેવી કડન ધડે દિવાળી છે એવી આપણે બજારમાં જે ધંધા વાળા છે ને બધા લારીયા વાળા, દુકાનો વાળા, ફેરિયાઓ, એ બધાને આપણે કડન ધડે દિવાળી લાવવાની છે.
એ તો જો આપણા હાથમાં છે.
હા, હવે તમે આ લુગડો પછી આ બૂટ ને ચંપલ ને બધું ચોથી લાવો છો?
હા આ તો આ છોકરો લાવે છે, ફોનમાં ચોક મગાવે છે.
હા, ભાવ ઘેર છે?
ઓવે આઈ રહ્યો ઘેર.
એ ભાવો કેમ બોલતો એ નહીં તાણી?
પાવડા બારે
અત્યારે કેવું છે ખબર છે, ઘણા ખરા અવાજ હોય છે, ઘણા ખરા ઘરમાં જ પહેરી રહ્યા હોય છે.
હા,
શું હતું કાકા?
હવે મારી વાત ઓફાડ. આ બધું જે દિવાળીનો તમે સામાન લાવો, બરોબર, લુગડા, ચંપલ, બૂટ, પછી ફટાકડા, આ બધું વસ્તુ ચોથી લાવો તમે?
હા, વસ્તુ ઓનલાઈન મંગાવું, બધું બધું ઓનલાઈન.
હા, ઓનલાઈન. હવે જો ઓનલાઈન આપણે બંધ કરવાનું છે અને બધી ખરીદી આપણે બજારમાંથી કરવાની છે, એટલે અહીંયાની દિવાળી સુધરે.
ચે બંધ કરવાનું એટલે?
હવે ઓભળ મારી વાત, અત્યારે બજારમાં આપણા જે ધંધો લઈને બેઠા હોય છે ને, દિવાળીની વાટ જોઈને ઊભા હોય છે કે દિવાળી આવે ને કોઈક ધંધો થાય. એમાંય પાછા જે ઓનલાઈન વાળા છે ને બારે બારથી મંગાવે એટલે એને તો આપડે બેહી રહી કે ધંધો કોઈ થાય જ નહીં કે.
એ બલ્લુ, એવું બધું ના વિચારવાનું હોય ભાઈ. બજારમાં જવાનું, દુકાને દુકાને ફરવાનું, એમ કરતી મોબાઈલમાં વસ્તુ જોવાની, ટીક કરીને મંગાઈ દેવાની અને ત્રણ દાડા વસ્તુ આવતી રહે ભાઈ.
અલ્યા ભાઈ વાત સાચી, પણ પેલા જે નેન નેના ધંધા લઈને બેઠા હોય છે એના બાપડે કોક મળી રહે કે એની દિવાળી તો સુધરે કે.
હે ભાઉ, વાત તો સાચી છે લે.
હા,
હવે મફુ કાકા મારી વાત સાંભળો, આ તો આપણે બજારમાં કોઈ ધંધા નહીં એટલે આપણને એવું બધું ના લાગે, બરોબર?
હા હા,
પણ હવે તમારા છોકરો ભાવ બજારમાં ગમે તે ધંધો લઈને બેઠો હોય, આમ ભાવ તમને ઘેર આવીને કે કે કાકા કોઈ ધંધો થતો નહીં, કારણ કે અત્યારે બધી પબ્લિક બધું વસ્તુ ઓનલાઈન મંગાવે છે, બરોબર? દિવાળી બધાને આશા હોય, બરોબર?
આશા હોય હોય.
અને એમાં ઓનલાઈન બધા મંગાવતા હોય તો બજારમાં જે ધંધા લઈને બેઠા એનું શું થાય?
હા, એ તો બાપડા ભૂસે મરી જો એમને એમ બેહી રહી.
હા, અને બીજું વસ્તુ કે તમે બજારમાંથી તમે ગમે તે બૂટ લાયા, તમારે નાના પડ્યા ના ગમ્યા, તમે તાત્કાલિક જઈને બદલી આયા, અને તમે ઓનલાઈન મંગાવો તો ઓર્ડર કેટલા દાડા આવે ફેર?
હા હા,
ત્રણ ચાર દાડે.
હવે ત્રણ ચાર દાડા તો વાટ જોઈને બેસી રહેવાનું કે?
અમારે હારે મગાવે છે ને મોંમાં પાછું હાલવાનું હોય છે ને ત્રણ દાડે ચાર દાડે આવે છે.
હા, એ જ હોય. આમ બજારમાં તમારે તાત્કાલિક મળી રહે વસ્તુ.
હા, એ તો આપણે તરત જઈને તરત બદલી હાલે.
હા, એટલે ભાવ આપણે ઓનલાઈન ખરીદી બંધ કરવાની છે, બજારમાંથી આપણે ચાલુ કરવાની છે, એટલે આપણું બજાર દિવાળીનું ધમધમતું રહે.
વાઘો, તાર કઈ વાત તો સાચી હો.
હા
ભાવ અભળ મારી વાત કે હવે આપણે જે ફોનમાં તું વસ્તુ મંગાવી ને એ આપણે કશું વસ્તુ મંગાવી નહીં.
હા કાકા,
આપણે જે પણ વસ્તુ ટોકણી લાવવાની થાય તો આપણે પાટણમાં જઈને લઈ આવી.
હા.
સારું કાકા, મેં બે ઓર્ડર કરે, મારા બૂટ મંગાયા અને તમારા બૂટ મંગાયા, એ ઓર્ડર કેન્સલ કરી નાખું.
કેન્સલ કરી દે.
અને બીજી વાત કે આપણે દૂધની ડેરી રહી ને, એ કાલ હોજે મીટિંગ છે, આ બાબત જ છે, બરોબર?
હા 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 હા, બરોબર છે, કશો વાંધો નહીં, મિટિંગમાં મેં આવી જા.
એટલે મીટિંગમાં આવી જજો. આમ ભાવ હવે તું એ જો, અમે આટલા આપણા મહેલામાં તો ફરો છો, પણ ગામમાં તું અમુક અમુક ને કહી દેજે ફોન કરીને કે ગમે તે મેસેજ નાખી દેજે, એટલે બધા માણસો મીટિંગમાં આવી.
હા, એ તો હું ગ્રુપમાં મેસેજ નાખું.
હા હા, અને કાલ હોજે છે, બરોબર?
એ હારું.
લો બેહો બાપુ કાકા.
હા હા
હો.
આવજો.
હા હા, આવશે આવશે હો. હા,
હે કાકા, આ લુગડો જેવા હી જો.
હા અહીંયા ભાઈ, આવું બુસર તો તારે પડ્યું છે, શું કરવા મગાવું છે?
અરે કાકા, જૂનું થઈ ગયું છે તો
પણ એમ નહીં, આખું અલગ મગાય, અલગ એમ.
અલગ મંગાવું એમ? સારું કાકા, વાદળી પડ્યું છે.
વાદળી મગાય, વાદળી. હે પડ્યું છે?
ઓય ઓય,
મને મારું બેટું મારી પસંદગીની વસ્તુ મળતી નથી.
અરે જો જો કાકા, મળી રહે. કાકા, હોનેરી મંગાવું?
હે હવે હવે હોનેરી મગાય, હોનેરી એવું નથી.
હા
યા લાલ, મારા જેવો નહીં લાગતો આર્યો.
હા.
જો
એટલે કાકા, તમે શું વિચારો છો?
હા શેરવાની મગાવી,
અલ્યા ભલા આદમી કાકા, તમે શું એક તો તમારે જો પહેરવા જવું છે તાણી.
સમજ્યા? કેમ એવું ના વાત કરી હતી? પહેરાય ના પહેરાય
કાકા, શેરવાની ના પહેરાય.
અંટાણી
લ્યો, બીજું કોક જુઓ.
એવું?
કાકા, મારો એક સવાલ તમને કહીનો પૂછવો હતો.
હે શું
મારું મોઢું આમ કના જેવું લાગે?
તારું મોઢું છે ને,
હું આમ ચો લાગુ તમે કહેજો મને, સાચું કહેજો, જે હોય સાચું કહેજો, જૂઠું ના કહેતા, દલાહો ના હાલતા મને.
તારું મોઢું તારી દાદી જેવું લાગે છે, સમજો?
કાકા, દાદી મેં ચો જોયા છે?
હે
ફૂમતા કાચી,
દોઢાઈમાં કેમ બોલો છો આટલું બધું?
અરે ફૂમતા કાકા, હું દોઢે નહીં બોલ્યો ભલા આદમી. હું તમારા લાલનો બેનો રાગ જોઈને રાજી થઈ ગયો છું. ખરેખર ફૂમતા કાકા, એક વાત કહું, આ તમારો લાલ નસીબ વાળો છે.
એમ
ચમકે એને માનો બાપનો પ્રેમ બેનો તમે આલ્યો, એને માનો ઓરતો નહીં આ બળજો એક દાડો. હાલ તમારા ખોળા મૂંઝો તને મેં જોયો ને તો જોણે કેવું લાગ્યું ખબર છે? એની માના ખોળા મૂંઝો મૂંઝો વાતો કરતો હોય ને એવું લાગ્યું ખરેખર. આ ગાવાની છોકન હો.
કાકા
એ ફૂમ અરે ફૂમતા કા ડોશી જતા રે વર્ષો થઈ ગયા ને હવે શું કરો છો?
બાબાજી, તમે આ દિવાળીઓના તહેવારમાં તમે ઓળિયો કરાવવા તો આયા છો?
ફૂમતા કા તો તમને બાપ બેટા જોઈને મેં કહી દીધું છે, ભૂલ થઈ ગઈ ભાઈ. ભાઈ
કાકા, સોનારો સોનારો.
સોનારો દિવાળી એમ નહીં સારું લાગતું ભલા જ નહીં. અને હું કોમ થયા તો તમારા જોડે લેવાડો બજાર જાવ છે, આ પેરાણ ને ધોતી લેવા જાવ છે, દિવાળી આવે છે ને હોમે.
કેમ?
કાકા, મોબાઈલ નહીં હોય એના જોડે.
હવે એ રોજ પ્રભાવ છે, બીજું કોઈ નહીં. હે બાબાજી, तुम्हारा છોકરા કિતના ભણા હુઆ હે?
હા ફૂમતા કા હિન્દી બોલો છો?
ઓવે
મારા છોકરા તો દસ સુધી.
મારા છોકરા ખાલી હાથ ભર્યા હે, ફિર ભી ઓનલાઈન में એક્સપર્ટ હે.
એટલે ફૂમતા કાકા છે ને, મારો છોકરો ઓનલાઈન નું કોઈ નહીં ભણતો, એ જે ભણવાનું આવે ને એ જ ભણે છે.
એવું એમ?
એટલે
એટલે હું તમને એનું કારણ કહી દઉં. જો બાબાજી, અમારે જે પણ વસ્તુ મગાવી ને અમે બધું ઓનલાઈન મગાવવા હતા. જો ધોતું મગાવવું હોય ને તો ઓનલાઈન, બાકડી મગાવે ને તો ઓનલાઈન, જોડા મગાવવા ને તો ઓનલાઈન, જેમ જે જોવે ઓનલાઈન.
અમુક ટાઈમે તો ખાવાનું ઓનલાઈન મંગાવી નાખે છે.
તારે તેમાં શરીર બન્યું છે.
અંજાની આ બધા લેવા ના જવાનું હોય, વાત કરો છો.
પણ ફૂમતા કાકા, આમાં વસ્તુ સારું આવે ના આવે એના કરતા હેડો બજારથી લઈને આવતા રહે.
આ જો, આ ચંપલ જો, દોઢસો રૂપિયાના. અંજાની પછી હવે
દોઢસો રૂપિયા
આ ઘડિયાળ જો ઓનલાઈન લાવી.
આ જો, પછી આ ફોન, આ બધું
મારો છે જબર કેવાય. લ્યો, તમારે તો બજારે જ જવું પડે.
અંજાની પછી
પણ એક કામ કરો, મારા હારે હેડો, મન તો ચો એ બધું આવડે છે.
એ ના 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 ભૂપતજી, એવી રીતના બજારમાં અમે ના આવે તોય.
અરે ફૂમતા કાકા, એવું કોઈ ના આવે, લ્યો હેડો બધા નાસ્તો કરાયો બસ.
હવે ભૂપતજી, તમને સાચું કારણ કહું, મારો લાલ જ્યાંથી સમજાણો છો ને અને જ્યાંથી ઓનલાઈન વસ્તુ મગાવે છે ને તારનો મેં બજારમાં પગ નહીં મેલ્યો.
હા એ ફૂમતા કાકા, એક વાત કહું હવે તો તમે એક વસ્તુ ખાસ ઓનલાઈન મંગાવી દેજો.
હે હે શું શું?
શું કહો હેડો? તમે મરી જવાની તૈયારી હોય ને એટલે તમારા પાલછીનો સામાન આવે ને, જે ચાર નારિયેળ ને ચંદરવાન બધું આવે ને ઉઠાડવાનું, એ બધું ઓનલાઈન મંગાવી દેજો.
હે હે
ચમ કે વળી તમારે લાલચો બાપડો લેવા જાય. હે
મારે કે વાત કરો છો એ મારે કેમ ના મળે જગા?
બલ્લુ, આખા ગામમાં ઓનલાઈન વસ્તુ મંગાવવાના કિંગ હોય ને તો આ બે બાપ બેટો.
હા, વાત સાચી છે. ઓતરણ દાડા બાયક વાળા ઉભા જ હોય છે.
હા,
હવે હવે સાચી વાત છે.
હવે સાચી વાત નહીં, સુધરવાનું છે.
કેમ ભાઈ?
મારી વાત સાંભળો, હું જોયો તો બે દાડા મોર બજાર, બરોબર?
હે હે
દિવાળી નજીક છે છતાંય બજારમાં હમુરદી ભીડ નહીં, પબ્લિક બધી ઓનલાઈન જ ખરીદે છે. બજારમાં શું લેવા પબ્લિક આવે?
અત્યારે જો આપણા અડધા ગામમાં લગભગ અમે શીખવાડ્યું છે કે બધું વસ્તુ ઓનલાઈન જ મગાવું.
તમે શીખવાડ્યું.
આ જો આ લુગડા મંગાયા.
અને જોયા, આ જો, આ જો, મોરની પેટી પહેરી છે અને હવે કડી મગાવવાની છે.
હવે ફૂમતા કાકા, હું તમને એક સાચી વાત કહું, બીજું તો હવે તમને સાજુ કહેતો નહીં, પણ હાલ તમે ધંધો શું કરો છો?
હે
ખેતી કરો છો, બરોબર?
ખેતી,
લાલ કરો છો નોકરી, બરોબર?
નોકરી,
હવે નોકરીની જગ્યાએ રહ્યો બજારમાં ગમે તે ધંધો લઈને બેઠો હોય કે હેડો એને કપડાની દુકાન ખોલીને બેઠો, બરોબર?
હે હા હવે
તો પછી દિવાળીના દાડા હોય તો તમને ચી આશા હોય કે દિવાળી છે એટલે ધંધો સારો થાય.
હા
પણ લાલ તમને ઘેર આવીને એમ કે કે કાકા વાત સાચી છે, દિવાળી છે પણ બધી વસ્તી અત્યારે ઓનલાઈન ખરીદી કરે છે એટલે અમારા આ વખત તો કોઈ ધંધો થયો નહીં, તો તમને કેવું લાગે કોહડો?
હે હે હવે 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 એ તો લાગે, કાઠું લાગે.
હા,
હા, કાઠું લાગે કે ના લાગે?
હવે
તો પછી તમારી દિવાળી તમારે સુધારવી છે તો આપણે બજારમાં જે ધંધા કરતા હોય, બરોબર, જે લારીયા વાળા, દુકાના વાળા, પછી ભોય બેઠા ફેરિયાઓ, આ બધાની આપણે દિવાળી નહીં સુધારવાની?
હે હે હા, વાહ વાહ, સાચી વાત છે.
કેટલા ઓર્ડર કર્યા છે ઓનલાઈન?
બધા તો ખાધા કર્યા છે. શેરવાની મગાવી છે, સૂટ મગાવ્યો છે, પછી બૂટ મગાવ્યો છે, આ કાળી મગાવી છે, બધું.
હવે બલ્લુ, આ જોજે, આ ફૂમતા કાકા તમારી ઉંમર કેટલી છે અને હવે સૂટ ને શેરવાની પહેરવાની વાત કરે છે. બે હતાવરના દાડા જોકર થઈને ફરશો.
હા
હા, હેડ હેડ બધી વાત કરે છે ચકા.
અને મારી વાત સાંભળો, એકલા ચોય આવો ને ગોમમાં તો કૂતરા ખાઈ જાય.
આખા ગામના કૂતરો તમારે ચેડે છે દાડે.
ઓવે ફૂમતા કાકા, જે શોભતું હોય ને એ શોભે.
શું કરે?
આ જે પહેરેલું છે ને એ જ સારું લાગે.
હે ફૂમતા કાકા, આ અમે વાત કરી તમને ગમી કે ના ગમી પેલા એ કહો.
હે, હવે તમારી વાત મને ગમી છે, બરાબર છે? એટલે તમે હું કેવા શું માંગો છો ટૂંકમાં કહો હેડો.
ફૂમતા કાકા, હું કહું, આ છોકરા જે વાત કરે ને સાચી કરે છે.
હે હે
આમાં કેવું છે કે ઓનલાઈન તમે બધી વસ્તુ મંગાવી દીધી તો બાપડા નાના વેપારીઓનું શું થાય?
હા
નાના નાના ધંધા લઈને બેઠા હોય બજારમાં, એનું શું થાય કો?
અને દિવાળીની એને આશા હોય.
તાણી.
હા, એટલે તમારું કેવું એમ કે ઓનલાઈન જે લાવો છો એ બંધ કરો અને જો બજારમાં, એમ ને?
હા,
એવું છે એમ ને?
કાકા, વાઘુની વાત સાચી છે.
હે
હવે મારી વાત સાંભળો.
હે
તમે હવે ધારો કે તમે બૂટ કે ગમે તે મંગાવ્યું, બરોબર?
હે,
કે પહેરણ તમે મંગાવ્યું ઓનલાઈન, બરોબર?
મગાવેલું છે.
હવે બેસતા વરના દાડા તમે પહેર્યું અને પડ્યું ટૂંકું, તો તમે રિટર્ન કરો, કેટલા દાડા આવે?
હે, એ તો થઈ જાય ઓર્ડર તો નહીં.
કેટલા દાડે આવે એમ કહું છું.
હે,
લાભ પહોંચમ પછી આવે, તમારી તો દિવાળી બગડવાની ને.
ઓવે હવે સાચી વાત છે.
તાણી
એટલે તમે કહેવા શું માંગો છો?
હું કહેવા એ માંગુ છું કે ઓનલાઈન ખરીદી બંધ કરો અને આપણા બજારમાંથી ખરીદી ચાલુ કરો તો બધાની દિવાળી સુધરે અને બધાનો ધંધો થાય.
હા, અને બજાર ભરેલું ભરેલું છે એવું એમ નહીં?
હા,
અમે બંધ કરી દે, બરાબર છે? પણ આપણા ગામમાં જે બીજા મગાવે છે એનું હું ભૈયા?
હવે ફૂમતા કાકા એનું આયોજન અમે બલ્લુ બેને કર્યું છે.
હે,
કાલે હોજે આપણે દૂધની ડેરી રહી ને એ મીટિંગ છે, આખા ગામમાં કેવરાયું છે, બરોબર?
હવે
મીટિંગમાં હારી વાત કરવાની છે. આમ બધાને જાગૃત કરવાના છે કે ઓનલાઈન ખરીદી બંધ કરો અને બજારમાંથી ખરીદી ચાલુ કરો.
બરાબર, કશો વાંધો નથી. અમે મોની જા લઈ લે છોકરા, આ બધા ઓર્ડરો છે ને કેન્સલ કરી દે તારી જઈ ભાઈ.
હા, એ તો કરી દઉં હું.
હા હા,
ભૂપતજી, તમે કાલ હોજે ડેરી આવી જજો, બરોબર?
હા હા, ફાઇનલ.
અને તમે આવજો અને લાલ તું એ
આઈ જા આઈ જા આઈ જા,
હારું,
હો.
બે બે જણ આઈ જા.
આ શું ફૂમતા કાકા ખબર છે, આપણું જોઈને આજુબાજુના ગામવાળા શીખી.
હે,
હા, એ લે ભાઈ, મારી વાત સાંભળો.
હવે હવે સાચી વાત,
આપણા છોકરા મીઠાઈ ખોય તો ધંધા વાળાના છોકરા મીઠાઈ ખાવે તું.
હા,
દિવાળી ની હો.
સાચી વાત, સાચી.
તાણી લે ફૂમતા કાકા, મારા અંગાત બધા હેડો તમે હવે.
હા, અત્યારે હાલ જ આવું હોય.
હા, આપણે નાસ્તો કરીને આવશે.
હા, પણ મારી વાત સાંભળો, તમે છે ને હાલ બધા બેહો, હું ચા મેલું, ચા પીને પછી જો.
હવે અમારે બે ત્રણ જગ્યાએ ફરવાનું છે, ચા નહીં પીવી પછી વાત.
એવું એમ?
લેડ બલ્લુ.
સારું સારું હો.
લો તમે હેડો. છોકરા તાર આપવું છે? લે
ના લ્યો કાકા,
હારું છોકરો
પૈસા લેજો.
સારું હેડ વાપર, જે ગમશે ને એ લઈને આવ્યો પાછો.
હા હા, અરે કાકા, તમે તાર બિંદાસ લાવો.
સારું હેડ.
બાસ્કુજી, શું કરો છો?
હો, આ બપૈયા આયા છે ને તે વેણું છું,
બાસ્કુજી તો હવે દોઢા સિવાય બોલશે નહીં પાછા.
પણ તને નહીં દેખાતું કે હું શું કરું છું?
હા, હવે એ વાત દવાઈ દો. દિવાળી કેવી છે કોહડો તમારે?
દિવાળી હવે હવને હશે એવી અમારી દિવાળી છે, અમારે ચો નોખી હશે કે
લ્યો કો બાસ્કુજી તો ખરેખર મજાક કરવાની ટેવ નાજી.
ના? મજાક નહીં કરતો, જે છે હાસે હાસુ કહું છું.
બાસ્કુજી, હું એમ નહીં કહેતો, હું દિવાળીની તમે ખરીદી ચોથી કરવાના છો કોહડો?
હવે હું તો ખરીદી કરવા ઠેઠ અમેરિકા જ આવશે. વિમાન વાળાને કીધું છે, હવે લગભગ આવતો જ હશે લેવા.
બાસ્કુજી, તમે તો ખરેખર દરેક વાતે દોઢું બોલો છો.
હવે તમે દોઢું બોલો એ વાત કરો તો દોઢું જ બોલો કે ઘરમાં એક રૂપિયો નહીં, શેતામાં ભલીવાર નહીં, અને કોઈ ભેંસે દોવા દેતી નહીં. છોકરો નોકરી કરતો તો ઘેર આવ્યો.
હા, પૈસાની વાત છે એમ.
પૈસાની જ વાત હોય તાણી,
હા, એ વાત સાચી કરી. આ તો ત્યાંમાં કાયા થયા છે.
ગુજામ પૈસા હોય તો જ દિવાળી થાય.
વાત સાચી.
બલ્લુ, તારી જોડે પૈસા કેટલા છે?
પૈસા માર જોડે માર જોડે એટલા બધા નહીં હોય, ઘેર હશે પૈસા.
હા, અને છોકરો જે કારખાનામાં જતો હતો એ બંધ થઈ ગયું?
બંધ જ થઈ ગયું તાણી.
પંદરસો જેવા પડ્યા.
હા,
પંદરસો
ચૌદસો થી
ચૌદસો છે.
પકડો.
એટલે ઉછી ના આલો છો વ્યાજવા
અરે ઉશી નહીં નહીં વ્યાજવાય નહીં, તમે ત્યાં રાખો. લ્યો હજાર રૂપિયા આર્યા બસ. અમે વાત શું કરવા આવ્યા હતા ખબર છે? અમે તમારી મજાક ઉડાવવા નહીં આયા.
તાણે?
તમારો છોકરો ચોઈ ગયો?
એ તો ખેતરમાં જો છે.
હવે તમારો છોકરો ઘેર આવે ને તો એને કહેજો કે કોઈ બી વસ્તુ મંગાવે ને, કપડાં છે, બૂટ છે, ચશ્મા છે, બરોબર, તો ઓનલાઈન ના મંગાવે, બજારમાંથી ખરીદી કરીને લાવે.
એટલે આ ઓનલાઈન ને લુગડા ને બધું શું લેવા દેવા?
હવે બાસ્કુજી, મારી વાત સાંભળો કે તમારે ઊણ શેતીમાં કોઈ ભલેવાર નહીં આવ્યો, બરોબર?
ઓવે ઓવે
તમારે ભે દોવા દેતી નહીં, દૂધનો પગાર આવતો નહીં, છોકરાને નોકરી બંધ થઈ ગઈ, તમારા જોડે પૈસા નતા તો તમે અમારા ઉપર કાયા કેટલા થયા?
ઓવે
કારણ કે તમારી દિવાળી બગડતી હતી, બરોબર?
ઓવે.
એટલે જે વેપારીઓ ધંધા લઈ લઈને બજારમાં બેઠા હોય છે, બરોબર, એ દિવાળીની વાટ જોઈને બેઠા હોય કે દિવાળી હારી ગરાગી થાય, દુકાનમાં કમ્પ્લીટ બધો પૂરેપૂરો માલ ભરીને બેઠા હોય દિવાળીની આશાએ.
હા, એટલે બધાને આશા તો હોય જ કે.
હા, હવે બધી પબ્લિક દિવાળીનું ઓનલાઈન બધું વસ્તુ મંગાવે તો અહીંયા તો વેપાર ના થાય કે અહીંયાની દિવાળી બગડે કે ના બગડે?
ઓવે બગડન
તો આપણે બધાની દિવાળી સુધરે એવું કરવાનું છે.
એવું છે એમ?
અને આ બાબતે મિટિંગ રાખી છે આપણે ગોમની ડેરીએ.
હા, તો મુન મારો છોકરો બે બે આવી જા ભાઈ.
હા, કાલ હોજે હો. અને મારી વાત સાંભળો, પૈસાની જરૂર તો નહીં ને હવે?
ના ના, આટલા તો ઘણા થઈ ગયા.
મારી વાત સાંભળો, પૈસાની જરૂર પડે ને તો મારા બલ્લુ બેન જોડેથી લઈ જજો, પણ તમારી દિવાળી કડન ધડે કરજો હો.
સારું, હા, બે હું ચા મેલું.
ના ના, ચા નહીં પીવી, અમારે કાલ હોજે મિટિંગ છે ને એનું આયોજન કરવાનું છે.
હારું, તો અમે હવે આવી જા હો.
હે વાઘુ, હવે ચો જા
હા, હવે બલ્લુ આપણે ચોય નહીં જવું. હવે કાલ હોજે આપણે મિટિંગ કરવાની છે ને, એટલે આ બધી વાત આપણે મિટિંગમાં કરશું.
હોવે
એટલે આપણા ગામવાળા બધા ઓનલાઈન ખરીદી બંધ કરી અને બજારમાંથી ખરીદી ચાલુ કરી. અને આ મિત્રો તમને કહું છું કે અમે તો અમારા ગામમાં મિટિંગ કરીને કહી દેવું, પણ તમે તમારા ગામમાં કહી દેજો કે ઓનલાઈન ખરીદી બંધ કરો અને બજારમાં ખરીદી ચાલુ કરો. એટલે બજારમાં જે ધંધા લઈને બેઠા હોય એને ધંધો થાય અને એની દિવાળી.
ધામ ધૂમથી થાય.
હા, મારું પોંથો પાટણ, હા.